Welcome back to my channel. તો આજે સવારમાં વિધિબેન જ્યારે સ્કૂલે ગયા ત્યારે મેં મગ ને એવું બધું બાફી મૂકી દીધું હતું. મગ બાફી દીધા હતા, રોટીનો લોટ બાંધી દીધો હતો, ભાત પલાળેલા હતા, દૂધ ગરમ કરી દીધું હતું. એટલે મારે ખાલી ઉઠીને મગ વઘારવાના જ રહે. હવે હું એન્ડ મોમેન્ટ પર ઉઠી એટલે ફટાફટ પછી કર્યું છે. એટલે અત્યારે રિંકેશ એટલા લસણવાળા મેં છે મગ બનાવેલા છે, જે લસણ ને મરચાંની પેસ્ટ નાખીને છાશવાળા મગ, ખાટિયા મગ કહેવાય. અને બીજા જે મગ રવા દીધા છે એ મારા વિધિના અંશ માટે છે, જેમને ગળ્યા અત્યારે ભાવે છે, કારણ કે એ લોકો તીખું ઓછું ખાય છે. એટલે એમને હું ધાણા જીરું નાખીને મરચું, મીઠું, હળદર અને થોડોક ખાંડ કે ગોળ નાખીશ. અને આ રોટલીનો લોટ છે. અને ભાત પછી આજે હું લેટ થઈ ગયું હતું એટલે પછી બન્યા નથી. આ ઘી નાખેલું છે ઉપર, એટલે હવે પાછળથી હું ભાત બનાવીશ. હવે મારે ચા પીવાની હજુ બાકી છે. એકચ્યુઅલી 5 વાગે જ્યારે ઉઠું છું સવારમાં, એટલે પછી બહુ વહેલા ટિફિન બનાવી દઉં તો પછી બગડી જાય છે. અને પછી હું થોડી વાર આરામ કરીને બનાવવા રહું તો મને 8, 8:30 વાગે આંખ લાગી જાય છે, તો ઉઠાતું જ નથી. રિંકેશ મને કોઈ દિવસ ઉઠાડતા બી નથી કે તું ઊભી થઈને રસોઈ બનાવી. એટલી મને શાંતિ છે. નથી કહેતા કે બધા જ બારણા બંધ હોય પણ ભગવાન એક દરવાજો ખુલ્લો રાખે, એના જેવી વાત છે. એટલા માટે રિંકેશભાઈ તો ક્યારેય ઉઠાડે નહીં કે ભાઈ તું ઉઠીને ચા બનાય કે ટિફિન બનાય, કારણ કે એમને બી ખબર છે કે ભાઈ આખો દિવસ બે બાળકોને હું સાચવું છું, ઘરમાં રહું છું, એટલે મેન્ટલી થોડી ડિસ્ટર્બ થઈ જાઉં છું. કારણ કે બીજી અધર એક્ટિવિટી આપણા હાઉસવાઈફને હોય નહીં. આપણે કામથી નથી કંટાળતા ક્યારે બી, આપણને કામથી નથી થાક લાગતો, પણ આપણી જે એક્ટિવિટી હોય છે ને ઘરમાં આખો દિવસ રહેવાની, અને મેઇનલી મને કોઈની સાથે બહુ વાત કરવી ગમતી નથી. હું બહુ ચૂઝી પર્સન છું પહેલેથી. મને એક બે જ લોકો જોડે જ વાત કરવી ગમે, અને એ બી મારા ટાઈપના હોય, મારા જેવા હોય તો જ મને ગમે. અધરવાઇઝ હું બધા જોડે હાય હલ્લો રાખું છું. એવું નથી, ઇગોઇસ્ટ પર્સન નથી કે ભાઈ મને આઈ એમ સમથિંગ કે હું ના બોલું, પણ મને એવું જ્યાં કમ્ફર્ટ ઝોન લાગે ને ત્યાં જ હું બોલું. પછી હું એવું નથી જોતી કે ભાઈ એ આનું લેવલ મારા કરતાં નીચું છે કે ઉપર છે. બસ મને તેની સાથે વાત કરવામાં મજા આવવી જોઈએ અને પોતાના જેવું લાગવું જોઈએ કે ના ભાઈ, અહીંયા મને વાંધો નહીં આવે. અધરવાઇઝ આપણે કોઈની બી સાથે રિલેશન રાખીએ તો આપણને વારે ઘડી એવું ફીલ કરાવે લોકો કે આઈ એમ સમથિંગ, ને મને બહુ જ નફરત છે એ વસ્તુથી. એટલા માટે હું આખો દિવસ મારા છોકરાઓમાં જ ઉલઝીને રહી જાઉં છું. કોઈની સાથે વાત નથી થતી, ક્યાંય આવવા જવાનું નથી થતું, કારણ કે રિંકેશને રજા હોય નહીં. રજાના દિવસે રવિવારે ક્યાંય આવીને જતો રહે ને એ જ ખબર નથી હોતી. એટલે હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે એમને કોઈક સારી જગ્યાએ જોબ મળે જ્યાં એમને સેટરડે સન્ડેની ઓફ મળે, તો એ થોડું ફેમિલીને બી ટાઈમ આપી શકે. જનરલી કોર્પોરેટ લાઈફની અંદર એક જ રજા હોય છે, એમાં માણસને આખા દિવસ, આખા અઠવાડિયે મહેનત કરતું એટલે રવિવારે રજા મળે. રવિવારે સવાર 9-10 વાગે ઉઠે, ચા પાણી નાસ્તો કરે, બપોરે સૂઈ જાય તો સાંજે 4-5 વાગે ઉઠે. એટલે અમને ડાયરેક્ટ સાંજે 6 વાગે ઘરની બહાર કાઢે. એટલે મેન્ટલી બહુ જ થાક લાગે છે. અને અત્યારે એવી સિચ્યુએશન છે કે અંશ નાનો છે, એટલે હું બી ક્યાંય અધર એક્ટિવિટીમાં પાર્ટિસિપેટ નથી કરી શકતી. મારે ક્યાંક જવું હોય, કંઈક શીખવું હોય, ક્યાંક બહાર નીકળવું હોય. એટલે એમણે મને કીધું છે કે તારથી થાય એટલું કરવાનું, બહુ ટેન્શન નહીં લેવાનું, કારણ કે આપણે કોઈના સપોર્ટ વગર લાઈફ રન કરતા હોઈએ. એ ઘરની જિમ્મેદારી નિભાવે છે, એ લક્ષ્મી ધન કમાવાનું કામ કરે છે, હું ઘરમાં રહીને ઘર સાચવું છું અને બાળકો સાચવું છું. એટલે અમારા બંને માટે એટલું ટફ છે, એમના માટે અને મારા માટે. એટલા માટે કે ટેન્શન નહીં લેવાનું, જેટલું થાય એટલું કરવાનું. જે કહેવાય ને, સમય સારો બી કોઈનો નથી રહેતો અને ખરાબ બી નથી રહેતો. કાલે સારો સમય આવશે, કાલે મારા છોકરાઓ મોટા થઈ જશે ભગવાનની દયાથી, તો હું ફ્રી જ રહેવાની છું. ફ્રી ઇન the sense કેમ કે એટલીસ્ટ એમની જાતે નાતા ધોતા ખાતા પીતા થઈ જાય તો આપણે આપણા માટે કંઈક વિચારવું તો વિચારી શકાય. અધરવાઇઝ તો મા બન્યા પછી તો એવું છે નહીં કે તમે ક્યારે ફ્રી થવાના છો. પણ એમ કે તમને એટલું શાંતિ રહે કે ભાઈ ચલો જમવાનું બનાવીને મૂક્યું છે તો એટલીસ્ટ જાતે જમવાનું લઈ લે, તે તમને શાંતિ થાય. બસ હવે રૂટીન કામ કરીશ, બાકીની રોટલી કરીશ, પ્લેટફોર્મ સાફ કરીશ, ત્યાં સુધી અંશ ઉઠી જશે એટલે એને દૂધ આપીશ અને સાંજે જોઈએ શું થાય છે. કાલ સાંજે ભાજી પાઉં બનાવ્યા હતા, એનો ખાલી વિડીયો થોડોક ઉતારેલો છે જે શોર્ટ્સમાં હું મૂકી દઈશ. ઘરે ભાજી પાઉં કેવી રીતે બનાવું છું એ પછી નેક્સ્ટ વિડીયોમાં ક્યારે બી મેળ પડશે તો હું તમને શેર કરીશ. અધરવાઇઝ આ મારું ડેલી રૂટીન છે. જો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ છીએ સાંજના વ્લોગમાં. સાંજે શું શૂટ થાય છે જોઈએ.